જૂનાગઢ કુતિયાણાની એસટી બસમાં મહિલા કંડકટરને 10 લાખ રૂપિયાની રોકડ ભરેલો થેલો મળી આવતા તેણે ડેપો મેનેજરને સોંપ્યો હતો. ડેપો મેનેજરે પોલીસને જાણ કરી મૂળ માલિકને સોંપવા કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢથી કુતિયાણા આવવા માટે એક મુસાફર દ્વારકા ડેપો સંચાલિત જૂનાગઢ પોરબંદર દ્વારકા રૂટની બસમાં બેઠા હતા અને મુસાફરી કુતિયાણા પૂર્ણ થતી હોવાથી તેઓ કુતિયાણા બસ સ્ટેશન ખાતે ઉતરી ગયા હતા, પરંતુ પોતાની સાથે રહેલો 10 લાખ રૂપિયાની રોકડ રકમનો ભરેલો થેલો બસમાં જ ભૂલી ગયા હતા. આ રૂટની ફરજ પરના કંડક્ટર દર્શનાબેન કાનગડને આ થેલો મળી આવતા તેમણે પોરબંદર ડેપોના સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણીને જમા કરાવતા સ્ટેન્ડ ઇન્ચાર્જ દ્વારા આ થેલામાંથી રોકડ રકમ મુસાફરના સંબંધીની હાજરીમાં ડેપોના ટ્રાફિક કોન્સ્ટેબલ અને ક્લાર્કની રૂબરૂમાં ગણાવી ધોરણસરનું રોજકામ કરી અને આ રકમ લોસ પ્રોપર્ટી તરીકે જમા લઈ અને આ બાબતની કમલાબાગ પોલીસ સ્ટેશનને લેખિતમાં જાણ કરી છે. આ બાબતે જરૂરી કાનૂની પ્રક્રિયા પૂર્ણ થયે તે રકમ રિલીઝ કરવામાં આવશે તેમ ડેપો મેનેજર પીબી મકવાણાએ જણાવ્યું હતું અને મહિલા કંડક્ટરની પ્રમાણિકતાને પણ તેઓએ બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જૂનાગઢ દ્વારકામાં એક પેસેન્જર પોતાનું બેગ ભૂલી ગયેલ અને તેની જાણ મને દ્વારકા ડેપોના ટ્રાફિક કંટ્રોલર દ્વારા કરવામાં આવી હતી અને મને બેગ મળતા તેમાં મેં ચેક કરેલું અને તેમાં 10 લાખ રૂપિયા રોકડા મળેલા અને તે મેં પોરબંદરના સ્ટેન્ડ ઇન્ચાર્જને લેખિત લખી અને તેની પ્રોસેસ આગળ કાર્યવાહી કરી અને તેને જમા કરાવેલ છે.
6/2024ના રોજ જુનાગઢ દ્વારકા રૂટની બસમાં જુનાગઢથી કુતિયાણા સુધીની મુસાફરી માટે એક પ્રવાસી બેઠેલા. તેઓ પોતાનો એક થેલો બસમાં ભૂલી ગયેલ અને જેથી ફરજ પરના કંડક્ટર દર્શનાબેન, કે જેઓ દ્વારકા ડેપોમાં ફરજ બજાવે છે અને આ બસ પણ દ્વારકા ડેપોની છે, તેઓએ બસ સ્ટેન્ડમાં આવી અમારા સ્ટેન્ડ ઇન્ચાર્જશ્રીને જાણ કરેલ કે એક પ્રવાસી કુતિયાણા ઉતરી ગયેલ અને પોતાનો થેલો ભૂલી ગયેલ છે. તો તે થેલો ચેક કરતા એમાં રોકડ રકમ હોય એવું માલુમ પડેલ, જેથી અમારા ફરજ પરના સ્ટેન્ડ ઇન્ચાર્જ, સ્ટેન્ડ TC અને બુકિંગ ક્લાર્ક તેઓની દ્વારા પંચનામું, એટલે કે ત્રણેય જણા રૂબરૂમાં પૈસા અને કંડક્ટરની રૂબરૂમાં ચેક કરતા એમાં 500 વાળી નોટો અને 10 લાખ રૂપિયા જેવી રકમ હતી. જેથી આ રકમ અમે જે તે સમયે અમારા જે રીતિ નિયમ મુજબ અમારી જે લોસ પ્રોપર્ટી રજિસ્ટર હોય છે એમાં જમા લઈ અને કેશ વિભાગમાં જમા રાખેલ. તે દરમિયાન આજરોજ એક જે તે પ્રવાસી ડેપોમાં આવી અને જણાવેલ કે મારો જે ગઈકાલે જે રૂપિયા મારા ભૂલાઈ ગયેલ હતા બસમાં, તો તેઓને ટિકિટ તેઓ રજૂ કરેલ, પણ અમે આ બાબતે રકમ બહુ મોટી હોય જેથી ત્યાં જે તે પ્રવાસી, હું, ત્યાં ફરજ પરના કંડક્ટર દર્શનાબેન, અમારા સ્ટેન્ડ ઇન્ચાર્જ અને પ્રવાસી સાથે એક ભાઈ આવેલા, તમામ કમલાબાગ પોલીસ સ્ટેશન ગયેલ અને પીઆઈ શ્રીને સદર બાબતે જાણ કરતા તેઓ દ્વારા જણાવેલ કે ભાઈ, હાલ આચારસંહિતા ચાલુ હોય જેથી અમે ઇલેક્શન મોનિટરિંગ સેલમાં જાણ કરી અને આ બાબતે આગળ કાર્યવાહી કરશું તેવું જણાવેલ.